કોલકાતામાં ડોક્ટરની હત્યાના પડઘા મહેસાણામાં પણ પડ્યા છે. મહેસાણા સિવિલમાં તબીબોએ કાળી પટ્ટી ધારણ કરી ઓપીડી કરી. દર્દીઓને તકલીફ ન પડે તે માટે ઓપીડી ચાલુ રખાઈ. આવતીકાલે બેઠક બાદ હડતાલ બાબતે લેવાશે નિર્ણય. મહેસાણા સિવિલના અધિક્ષકે ડોક્ટર સાથે ઘટેલી ઘટનાને વખોડી છે. Story report by Mayur Pandya.
હા, આઈએમએ અને દરેક ડૉક્ટરે આનો વિરોધ જતાવ્યો છે. આ જે ઘટના બની છે તે બહુ જ શરમજનક ઘટના છે અને આવું ક્યારેય પણ કોઈ પણ સ્ત્રી સાથે આવું બિલકુલ વ્યાજબી નથી, એટલે દરેકે એનો વિરોધ કરવો જ જોઈએ. અમે પણ બધા ડૉક્ટર્સ એના વિરોધમાં જ છીએ. અને કામગીરી માટે જોઈએ તો જનરલ હોસ્પિટલ મહેસાણા સરકારી હોસ્પિટલ છે અને અહીંયા દર્દીની પેલી સુખાકારી માટે આપણે હોસ્પિટલમાં અત્યારે બંધ નથી કરી, કારણ કે દર્દીનું હિત પણ જોવું પડે, એની પણ અગ્રતા આપવી પડે એમ હોય છે. એટલે અમે કાળી પટ્ટી સાથે, વિરોધ સાથે અમે હોસ્પિટલ અત્યારે ચાલુ રાખી.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.